નમસ્કાર મિત્રો, Daily News Gujarati યુટ્યુબ ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. મિત્રો, વાત કરીએ તો હાલ હમણાં સૌથી અગત્યના અને મહત્વના સમાચાર સામે આવી રહ્યા છે. મિત્રો, કર્ણાટકના હાસનમાં હાર્ટ એટેકથી મૃત્યુના કિસ્સાઓ ઝડપથી વધી રહ્યા છે. છેલ્લા ચાલીસ દિવસમાં અહીં હાર્ટ એટેકથી ત્રેવીસ મૃત્યુ થયા છે. આમાંથી છ મૃત્યુ ઓગણીસથી પચીસ વર્ષની વયના હતા, જ્યારે આઠની ઉંમર પચીસથી પિસ્તાલીસ વર્ષની વચ્ચેની હતી. બીજી તરફ બેંગ્લોરની જયદેવ હોસ્પિટલમાં હાર્ટ એટેકના દર્દીઓની સંખ્યામાં આઠ ટકાનો વધારો થયો છે. ડોક્ટરોએ જણાવ્યું હતું કે કેસોની વધતી સંખ્યા વચ્ચે હાસન અને નજીકના જિલ્લાઓમાંથી ઘણા લોકો સાવચેતી તપાસ માટે આવી રહ્યા છે. દરરોજ હજારો લોકો હૃદય સંબંધિત તપાસ માટે મૈસૂરની જયદેવ હોસ્પિટલમાં પહોંચી રહ્યા છે. મૈસૂરની જયદેવ હોસ્પિટલના મેડિકલ સુપરિન્ટેન્ડન્ટ ડોક્ટર કે એસ સદાનંદે લોકોને ગભરાવાની જરૂર નથી તેવી વિનંતી કરી છે. વિશ્વ આરોગ્ય સંગઠન અનુસાર દર વર્ષે લગભગ છ કરોડ લોકો મૃત્યુ પામે છે. આ મૃત્યુમાંથી લગભગ બત્રીસ ટકા હૃદય રોગને કારણે થાય છે. આ રોગ વિશ્વમાં સૌથી વધુ મૃત્યુનું કારણ છે. દર વર્ષે લગભગ એક પોઈન્ટ પંચોતેર કરોડ લોકો કોઈને કોઈ હૃદય રોગને કારણે જીવ ગુમાવી રહ્યા છે. પહેલા હૃદય રોગના મોટાભાગના દર્દીઓ સાઠ વર્ષથી વધુ ઉંમરના હતા. હવે ગમે તે ઉંમરે હાર્ટ એટેક આવી રહ્યો છે.